કપડવંજ નડિયાદ રોડ પર સર્જાયો અકસ્માત. કેનલ પાસે થાર ગાડી અને એસટી બસ વચ્ચે થયો અકસ્માત. થાર ગાડીના ડ્રાઈવર ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. થાર ચાલક 100થી વધુની સ્પીડે કાર હંકારતો હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો. એસટી બસમાં બેસેલ મુસાફરોને ઈજા પહોંચી છે. તમામને સારવાર અર્થે કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી દેવાયા છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી. તો કપડવંજની આ વાત છે કે જ્યાં થાર કાર અને એસટી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. થાર ચાલક 100થી વધુની સ્પીડ પર કાર ચલાવતો હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો કે જેમાં કાર ચાલકનું મૃત્યુ થયું છે. ત્યાં બીજી બાજુ બસમાં સવાર મુસાફરોને પણ ઈજા પહોંચી છે. ઈજા પહોંચેલા તમામે તમામ ઈજાગ્રસ્તોને હાલ તો હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી દેવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે. તો આ સમગ્ર મામલે વધુ જાણકારી મેળવીશું. જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ખેડાથી ઇમરાન. ઇમરાન, આ અકસ્માતને લઈને શું વધુ અપડેટ?
જી જાગૃતિ, ચોક્કસથી માહિતી આપી દઉં કે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે બપોરના સમયે એક એસટી બસ અને મહિન્દ્રા થાર કાર વચ્ચે જે અકસ્માત સર્જાયો હતો, જો તેની વાત કરવામાં આવે તો થાર ચાલક હતો, જે થાર ચાલક પોતાની થાર ગાડી લઈને ઓવર સ્પીડે જતો હતો. એક થાર ચાલક જે મિનિમમ 100થી ઉપરની સ્પીડથી પોતાની થાર ગાડી ચલાવી રહ્યો હતો, ત્યારે સામેથી આવતી એસટી બસ ચાલક સાથે ધડાકે ભેર અથડાતા એસટી બસ રોડની સાઈડ ઉપર ઝાડ સાથે ભટકાઈ હતી અને એસટી બસની અંદર ઓછામાં ઓછા 40 મુસાફરો સવારી કરી રહ્યા હતા. તેની અંદર 15 થી 20 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને જે થાર ગાડીનો જે ચાલક છે, એ જે થાર ગાડીનો જે ચાલક હતો તે પોતાની થાર ગાડી ઓવર સ્પીડ રીતે હંકારતા જે એસટી બસ સાથે જે ધડાકેભેર અથડાઈ હતી, ત્યારે થાર ચાલક જે હતો તેનું ઘટના સ્થળ ઉપર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જે સમગ્ર મામલે આતરસુંબા પોલીસને જાણ થતા આતરસુંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને થાર ચાલક વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને જે એસટી બસ હતી, જે એસટી બસ છે, એસટી બસ ઝાડ સાથે ધડાકેભેર અથડાતા ડ્રાઈવર અને કંડક્ટરને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને 15 થી 20 મુસાફરોને પણ નાની મોટી ઈજાઓ પહોંચતા કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 108 મારફતે ધકેલવામાં આવ્યા હતા. જી.
જી, આભાર ઇમરાન તમામ વિગતો જણાવવા માટે. તો કપડવંજમાં આ અકસ્માતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. થાર અને એસટી બસ વચ્ચે અકસ્માતમાં થાર ચાલકનું ઘટના સ્થળે મોત.